રામવાવ ગૌચર જમીન દબાણ મુદ્દે તંત્ર ઠપ, કામગીરી ફરી શરૂ કરાઈ, ગૌચર જમીન માર્કિંગ પથ્થર ખોડાયા. રાપરના રામવાવ ગામમાં ગૌચર જમીન દબાણ મુદ્દે અનશન આંદોલન પર ઉતરેલા શિવુભા દેશળજી જાડેજા દ્વારા આંદોલન આદર્યું હતું. દબાણ દૂર કરવાની કામગીરી ઠપ્પ થતા અરજદારે પાણી પીવાનું પણ બંધ કર્યું. છેલ્લા 48 કલાકથી અરજદારે પાણી પીવાનું બંધ કર્યું છે. આવનારા 20 દિવસની અંદર દબાણ દૂર કરવાની ફરી બાહેંધરી આપવામાં આવી હતી. ગામના આગેવાન પચાણભાઈ રણછોડ આહિર, ઇન્ચાર્જ ટીડીઓ તેમજ રાપર તાલુકા પંચાયત કચેરી તેમજ આરોગ્ય ટીમ તેમજ પોલીસ સ્ટેશન સ્ટાફ હાજર રહ્યો હતો. ત્યારે અનશન આંદોલન યથાવત રહ્યું છે. Report by Ganni Kumbhar.
KV Modhera, in charge TDO Rapar. Shivubha ગઈકાલ તારીખથી એમણે પાણીનો પણ ત્યાગ કરેલો રામવાવ ગામે આ ગૌચર મુદ્દે. આજે તંત્ર દ્વારા રામવાવ ગામે ડીએલઆર કર્મચારીની હાજરીમાં ખૂંટ નાખવાની કામગીરી ચાલુમાં છે. શિવભાઈએ જે પાણીનો ત્યાગ કરેલો છે, આજે એમને ગામના આગેવાન પચાણભાઈની હાજરીમાં એમને પાણી અને જ્યુસ આપી, પાણી અને જ્યુસ પીવડાવીએ છીએ અને તંત્ર દ્વારા આ કામગીરી ચાલુ રહેશે એવી ખાતરી આપું છું. 20 દિવસની મુદત શિવભાઈએ આપી છે. અમારા પ્રયત્નો રહેશે કે એ પહેલાં આ કામગીરી અમે પૂર્ણ કરાવીશું. એમણે અન્ન લેવાની ના પાડે છે. અમે તો તંત્ર વતી શિવભાને હજી એ પણ અપીલ કરીએ છીએ, તમે અન્ન લેવાનું ચાલુ રાખો, જેથી કરીને તમારું સ્વાસ્થ્ય જોખમાય નહીં. તંત્ર વતી આ અમારી અપીલ છે.
મારા મિત્ર પચાણભાઈ અને સાહેબ, ટીડિયા સાહેબ, રાણા સાહેબ, એમના દ્વારા પાણી અને ફ્રૂટ મને ચાલુ કરાયો છે. 20 દિવસની મને એવી પચાણભાઈએ ખાતરી પણ આપી છે કે ગૌચર હું સાચી રીતે ધર્મથી હું ખાલી કરાવીશ. એમને એ કીધું વાડિયું અને એ બાકી મકાનાને પહેલાં પણ હું આ શબ્દ નથી કાઢ્યો ને હજી પણ નથી કાઢ્યો. મકાના વિશે એટલો જરૂર કહું કે એક મકાન એક એકડમાં હોય એને હોડો કરવામાં આવે નિયમ અનુસાર, બાકી મકાન કોઈનો ન પડવો પડે. અને આમાં મેન પચાણભાઈએ પૂરેપૂરી જવાબદારી લીધી છે કે રામવાવની ગૌચર જમીન ખાલી કરાયામાં 20 દીમાં હું પોતે ખાલી કરાવી દઈશ, એવી ટીડિયા સાહેબને અને પચાણભાઈ બાંહેધરી મને આપી છે.
આપણે જે પચાણભાઈ રણછોડભાઈ સોનારા મારું નામ છે, અમારો ખાસ અંગત ભાઈબંધ છે. એને આપણે મકાનાથી બીજો દરેક આપણે ગૌચર સાફ કરાવવાની 20 દીમાં જવાબદારી પચાણ રણછોડની છે અને હું બધી રીતે હેલ્પ કરીશ એમને. બરાબર.
અને આ મારી જવાબદારી 20 દીમાં થાય.
આ ગૌચર ખાલી થવી જોઈએ. આ 20 દી મારી જવાબદારી.